નમસ્કાર મિત્રો, બીબી રાઠોડ યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે એક પેડ મા કે નામ eco club for mission life જે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન અને શાળાનું રજીસ્ટ્રેશન એટલે કે શાળાની જે લોગિન પ્રક્રિયા કેવી રીતે કરીશું તેના સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આપણે સમજૂતી મેળવવાના છીએ. સૌપ્રથમ મિત્રો, તમારા મોબાઈલનું અથવા તો લેપટોપનું કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ત્યારબાદ અહીં સર્ચમાં આપણે ગૂગલમાં eco club dot education dot G O V dot in type કરવાનું છે. એનું સીધી લિંક હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. Eco club dot education dot G O V dot in type કરીને તેને સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરતાં મિત્રો તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. હવે થોડુંક નીચે સ્ક્રોલ કરવાનું છે. હવે તમારે અહીંયા જે વિદ્યાર્થીનું જે રજીસ્ટ્રેશન છે તે તેના માટે તમારે અહીંયા જે સ્ટુડન્ટ જે નામ છે ત્યાં વિદ્યાર્થીનું નામ ટાઈપ કરવાનું છે. ત્યારે ત્યારબાદ મધર નેમ, ત્યાં માતાજીનું નામ ટાઈપ કરવાનું છે. ત્યારબાદ ફાધર્સ નેમ, પિતાજીનું નામ ટાઈપ કરો. ત્યારબાદ ક્લાસ, ધોરણ ટાઈપ કરો. ત્યારબાદ એની ઉંમર, અહીંયા જેન્ડર સિલેક્ટ કરી લો, મેલ ફિમેલ છે તે. ત્યારબાદ સ્કૂલનો યુડાયસ કોડ એન્ટર કરો. હવે છેલ્લી પ્રક્રિયા છે તે અપલોડ ઇમેજ. અહીંયા જે બાળક વૃક્ષ વાવતો જે ફોટો હોય તે તમારે અપલોડ કરવાનો છે. આટલું કર્યા બાદ મિત્રો જે અહીંયા ચેકબોક્સ છે તેને ટીક માર્ક કરી અને સબમિટ પર ક્લિક કરવાનો રહેશે. આ રીતે તમે વિદ્યાર્થીઓનું રજીસ્ટ્રેશન કરી શકો છો. હવે આપણે શાળાની જે લોગિન પ્રક્રિયા કેવી રીતે કરીશું, એટલે કે શાળાનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરીશું તેના વિશે જાણીએ. થોડું ઉપર આપણે સ્ક્રોલ કરવાનું છે. હવે અહીંયા જે click here to go eco club for mission life loading page છે, અહીંયા આપણે ક્લિક કરવાનું રહેશે. ત્યાં ક્લિક કરશો એટલે મિત્રો તમને એક આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. હવે આપણે જે જમણી બાજુ જે લોગિન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. લોગિનની અંદર જે મિત્રો સ્કૂલ સ્કૂલ લોગિન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. સ્કૂલ લોગિન પર ક્લિક કરતા મિત્રો તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. અહીંયા યુડાયસ કોડ એટલે કે તમારી જે શાળાનો યુડાયસ કોડ એન્ટર કરવાનો રહેશે. યુડાયસ કોડ એન્ટર કરી અને જે કન્ટિન્યુ કન્ટિન્યુ છે તેના પર ક્લિક કરવાનું રહેશે.
કન્ટિન્યુ પર ક્લિક કરતા જે સેન્ડિંગ એટલે કે જે પ્રિન્સિપાલ હશે તેમના જે રજિસ્ટર મોબાઈલ નંબર હશે તેના ઉપર એક ઓટીપી ગયો હશે, તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. એટલે કે તમારા જે પ્રિન્સિપાલ હોય, આચાર્ય હોય, તેમના જે જે મોબાઈલ નંબર રજિસ્ટર થયેલો હશે તેના પર એક ઓટીપી ગયો હશે, તે ઓટીપી તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યારબાદ જે બાજુમાં આપેલો કેપ્ચા કોડ એન્ટર કરીને સબમિટ કરવાનો રહેશે.
મારી સ્કૂલનો યુડાયસ કોડ લખી નાખ્યો છે. ત્યારબાદ જે સ્કૂલના જે પ્રિન્સિપાલ છે તેમના મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી ઉપર એક ઓટીપી આવ્યો છે, તે ઓટીપી એન્ટર કરીને બાજુમાં આપેલો કેપ્ચા કોડ એન્ટર કરીને હું સબમિટ પર ક્લિક કરું છું. સબમિટ પર મિત્રો ક્લિક કરતા અહીંયા તમારે એક પાસવર્ડ સેટ કરવાનો રહેશે. તમારે પોતે જે પાસવર્ડ જે ઉપર બનાવો છો, જે અહીંયા પાસવર્ડ બનાવો છો તેનો તે પાસવર્ડ તમારે નીચે બનાવી અને અપડેટ પાસવર્ડ છે તેના છે તેના પર ક્લિક કરવાનું રહેશે. એટલે હું પાસવર્ડ બનાવી દઉં છું. પાસવર્ડ સેટ કર્યા બાદ જે મિત્રો અહીંયા અપડેટ પાસવર્ડ છે તેના પર તેના પર ક્લિક કરવાનું રહેશે.
ક્લિક કરતા મિત્રો તમને કંઈક આવો ઇન્ટરફેસ જોવા મળશે. Eco club for mission life notification. Dear schools, please submit the filled eco club for mission life notification here. Upload image or P D F. હવે તમારે અહીંયા પીડીએફ અથવા તો ઇમેજ સ્વરૂપે ફાઇલ અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ સબમિટ કરવાનું રહેશે. આ ફાઇલ જે તમારે અપલોડ કરવાની છે તે ફાઇલ માટે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે. અહીંયા જે ડાઉનલોડ ફાઇલ છે, ડાઉનલોડ ફાઇલ પર ક્લિક કરવાનું છે અને આ ફાઇલ ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ આ ફાઇલને સંપૂર્ણપણે તમારે ભરી દેવાની છે, ફિલઅપ કરી લેવાની છે. તમામ વિગત ભરાઈ જાય, સિગ્નેચર જે જે બી કરવાનો તે થઈ જાય ત્યારબાદ આ ફાઇલને તમારે જે અહીંયા અપલોડ ઇમેજ ઓર પીડીએફ છે એ સ્વરૂપે કહો તો પીડીએફ સ્વરૂપે કહો તો ઇમેજ સ્વરૂપે તમારે આ ફાઇલને અપલોડ કરવાની છે અને ત્યારબાદ છેલ્લે આપણે જે સબમિટ છે તેના પર ક્લિક કરવાનું રહેશે. નોંધ રહે મિત્રો, જે આ પીડીએફ છે એ બસો એમબી કરતાં વધુ હોવી ન જોઈએ. બસ આ રીતે મિત્રો સ્કૂલનું રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો અને તમારા તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરજો. Thank you.